ચલો ભાઈ, અત્યારે શું પડે છે? કેટલો પડે છે વરસાદ? જોરદાર વરસાદ પડે છે. શું પડે છે? જોરદાર વરસાદ. જો અમાર જીનલબેનને ગીત ગાવું છે. બોલો તો જીનલબેન.
આવરે વરસાદ, ભાદર્યો વરસાદ, ઓને ઓને લોટલીને કારેલાનું શાક.
Very good. બીજું વરસાદનું કયું ગીત આવે છે ભાઈ? બોલો, બીજું વરસાદનું ગીત કયું આવે છે? બોલો બોલો. આવરે વરસાદ, ટેબરિયો વરસાદ, એનોની રોટલીને કારેલાનું શાક. ચલો, પછી બીજું શીખવાડ્યું છે ને તમને? આવો મેઘરાજા. પછી પીપ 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 પમ પમ.
પી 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 પમ પમ.
પીપ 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 પમ પમ.
પી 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 પમ પમ.
મુશળધાર મુશળધાર,
મુશળધાર મુશળધાર,
વરસે છે પાણી ડાદાર.
વરસે છે પાણી ધાર.
ચલબલ ચલબલ ચોમ ચોમ.
ચલબલ ચલબલ ચોમ ચોમ.
ચલબલ ચલબલ ચોમ ચોમ.
ચલબલ ચલબલ ચોમ ચોમ.
આવો મેઘરાજા, વગડાવો વાજા. પી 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 પમ પમ. પી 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 પમ પમ. મુશળધાર મુશળધાર, વરસે છે પાણી ડાદાર. ચલબલ ચલબલ ચોમ ચોમ. ચલબલ ચલબલ ચોમ ચોમ. જીનલ, મજા આવે છે?